ગત સાંજે 7:30ના સુમારે એક જાગૃત નાગરિક દ્વારા Morbi City A Division police station વિસ્તારમાં લીલાપર કેનાલ રોડ ઉપર ક્લાસિક પાર્ટી પ્લોટની બાજુમાં કેનાલના નાળા નીચે અજાણી સ્ત્રીની ડેડ બોડી જે બાવળ ઝાડી ઝાંખરાથી ઢાંકાયેલી હાલતમાં પડી હોય એવી જાણ કરવામાં આવેલ. જેથી તાત્કાલિક પોલીસે ત્યાં જઈને જોતા લાશ છે એ કોહવાનું શરૂ થઈ ગયેલું હતું. આ લાશ છે એ 30થી 35 વર્ષની મહિલાની હતી, જેના શરીરે ઓરેન્જ પીળા કલરની ડિઝાઇનવાળી સાડી તથા લાલ અને પીળી ડિઝાઇનવાળું બ્લાઉઝ પહેરેલું છે. તેના ડાબા હાથે સુનીલા ભેરુભાઈ એવું હિન્દીમાં ત્રોફાવેલું છે અને આ લાશ છે એ અજાણી કોઈ મહિલાની હોય, હજી સુધી ઓળખ સ્થાપિત થઈ શકી નથી. માટે આ લાશની કોઈને ઓળખ થાય તો તાત્કાલિક Morbi સિટી એ પોલીસને જાણ કરવામાં આવે. જરૂર પડે જાણ કરનારનું નામ પણ ગુપ્ત રાખવામાં આવશે. અચ્છા, જે લાશ મળી આવી છે એ શંકાસ્પદ હાલતમાં મળી આવી છે, જેથી મરણનું ચોક્કસ કારણ જાણવું જરૂરી છે. એટલે હાલ અકસ્માત નોંધ નથી અને આ લાશની જે પીએમની કાર્યવાહી છે એ એફએસએલ ડૉક્ટરની હાજરીમાં થાય એ માટેની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. ત્યારબાદ એફએસએલના પીએમના રિઝલ્ટ પછી આગળની કાર્યવાહી થવામાં આવશે.